રાજકોટ અગ્નિકાંડ મામલે પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ગોવિંદ પટેલે ઘટનાને ખૂબ જ દુઃખદ ગણાવી છે. SIT કરી રહી છે ઘટનાની તપાસ. ગોવિંદ પટેલે કહ્યું છે, જે પણ સંડોવાયેલા હશે તેમની સામે પગલાં જરૂરથી લેવામાં આવશે. આવી દુર્ઘટના ફરી ન બને તે માટે સરકાર સતર્ક રહેશે. મારું નામ કોઈ ગેરરીતિમાં આવશે તો એ દિવસે હું હશું જ નહીં. ગોવિંદ પટેલે કહ્યું છે કે પૂરી રીતે તપાસ કરવામાં આવશે, આ ખાતરી આપી છે.
કાર્યવાહી કરી રહી અને મારી દ્રષ્ટિએ આજે સીટ જે પ્રકારે કાર્યવાહી કરી રહી છે, જે પ્રકારે એક્શન લઈ રહી છે, એ યોગ્ય દિશામાં છે અને આવતા દિવસોમાં જે કોઈ એમાં આવશે એને સરકાર પણ છોડશે નહીં એવા મક્કમ નિર્ધાર સાથે આ સીટની રચના થઈ છે અને સીટ એ રીતે કામ કરી રહી છે. ન બનવી જોઈએ એ પ્રકારની ઘટના બની છે અને આવી ઘટનાઓ ફરીવાર ન બને એના માટે સરકાર યોગ્ય દિશામાં આગળ વધી રહી છે અને આગામી દિવસોમાં એના સારા પરિણામો પણ આવશે એવું મને ચોક્કસ લાગે. કોઈ પણ જગ્યાએ મારી ગેરરીતિમાં કોઈ જગ્યાએ નામ આવશે તો ગોવિંદ પટેલ તેથી નહીં હોય.